ખેલો ઇન્ડિયા દ્વારા પ્રમાણિત શૂટિંગ સેન્ટરના ઉદ્ઘાટનની સાથે સાથે સુરતની ટાર્ગેટ રાઇફલ શૂટિંગ એકેડમીએ ખેલો શૂટિંગ નામક ભારત દેશનું સૌપ્રથમ શૂટિંગ સ્પોર્ટ્સ મેગેઝિન પ્રકાશિત કર્યું. ગુજરાતમાં વસતા લોકોમાં શૂટિંગ સ્પોર્ટ્સ વિશેની જાગૃતિ આવે તેમજ દસ વર્ષના બાળકોથી માંડીને મોટી ઉંમરના લોકો શૂટિંગ નામની આ રમતમાં જોડાઈને કેવી રીતે પોતાની કારકિર્દીને એક નવી દિશા અર્પી શકે તે હેતુથી સુરતના વરાછા વિસ્તારમાં સ્થિત ટાર્ગેટ રાઇફલ શૂટિંગ એકેડમીએ તારીખ પંદર જૂન બે હજાર ચોવીસના રોજ શનિવારે ખેલો શૂટિંગ નામક ભારત દેશના સૌપ્રથમ શૂટિંગ સ્પોર્ટ મેગેઝિનનું વિમોચન કર્યું હતું. વધુમાં સુરતની ટાર્ગેટ રાઇફલ શૂટિંગ એકેડમીને ખેલ મંત્રાલયના સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ઇન્ડિયાની યોજના હેઠળ અધિકૃત ખેલો India District Shooting Sports Training સેન્ટરની માન્યતા મળી છે, જેનો ઉદ્ઘાટન સમારોહ પણ આ કાર્યક્રમના માધ્યમથી કરવામાં આવ્યો હતો. એકેડમી દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં જામનગરથી પ્રકાશિત થતું અને વિશાળ વાચક વર્ગ ધરાવતા સમય સંદેશ ન્યૂઝના તંત્રી રાઠોડ અશોકભાઈ તથા સહતંત્રી રાજેશભાઈ રાઠોડને આમંત્રણ અપાતા તેઓ પણ આ કાર્યક્રમમાં સહભાગી થયા હતા. જેમની સાથે સાથે દિનેશભાઈ નાવડિયા, ડૉક્ટર દીપકભાઈ રાજ્યગુરુ, જિલ્લા હોમગાર્ડ્સ કમાન્ડર ડૉક્ટર પ્રફુલભાઈ સિરોયા, doctor Vajubhai Mavani, A C P Zahid Khan Pathan સાહેબ તેમજ સુરત જિલ્લાના ડીએસડીઓ શ્રી કનુભાઈ રાઠોડ ઉપસ્થિત રહ્યા હતા. જેમણે એકેડમીના નેશનલ કક્ષાના તમામ શૂટર્સનું સન્માન કર્યું હતું. સાથે સાથે કાર્યક્રમમાં ઉપસ્થિત તમામ નિશાનેબાજોને શૂટિંગની રમતમાં આગળ વધવા માટે પ્રોત્સાહિત કર્યા હતા. ટાર્ગેટ રાઇફલ શૂટિંગ એકેડમીને દેશના સૌપ્રથમ શૂટિંગ સ્પોર્ટ્સ મેગેઝિન એવા ખેલો શૂટિંગ મેગેઝિન પ્રકાશિત કરવા બદલ gujarat રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, રમતગમત મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી, કેબિનેટ મંત્રી શ્રી સી આર પાટીલ, શિક્ષણ મંત્રી શ્રી પ્રફુલભાઈ પનસેરિયા તેમજ gujarat સ્પોર્ટ્સ યુનિવર્સિટીના કુલપતિ ડૉક્ટર અર્જુનસિંહ રાણાએ ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી હતી.
મિશ્રા. પ્રેમભાઈ તો ખાસ તમને કહું ને તો અમારી આખી અડધા અડધા પેજની સ્ટોરી લખે છે શૂટર્સની અને ખૂબ સારો સહકાર એનો છે. અને અત્યારે આપણી વચ્ચે ઉપસ્થિત છે ભાવેણા ન્યૂઝમાંથી મહિપતસિંહ જાડેજા, પ્લીઝ આગળ આવશો અને અભિજીતભાઈને વિનંતી કરીશ કે તેમને.
એટલે કોરોનાની સ્ટાર્ટિંગ હતી અને હું અને દિવેશ સર જ્યારે ચર્ચા કરી રહ્યા હતા કે પહેલા તો એક જસ્ટ શૂટિંગનું પેમ્પલેટ કે ભાઈ શૂટિંગના બેનિફિટ માટે શું હોય એ પ્રકારનું જસ્ટ પેમ્પલેટ બનાવવાની વાત હતી. અને મેં એના જસ્ટ પોઈન્ટ લખતા હતા કે ભાઈ આવી રીતે હોઈ શકે, આવી રીતે શૂટર્સના ફાયદા થતા હોય છે, વોટ એવર વોટ એવર.
પણ પછી એમ થયું કે ભાઈ ધીમે ધીમે આપણે છે ને એના ચાર પાંચ પત્તાની એક બુક બનાવીએ કે પછી એક નાની ડાયરી જેવું બનાવીએ પાંચ દસ પત્તાનું, જેમાં આપણે શૂટર્સની સિદ્ધિઓ વિશે વર્ણન કરીએ, શૂટિંગની રમત વિશે થોડું ઘણું વર્ણન કરીએ. તો અમે વર્ણન કરતા ગયા, પોઈન્ટ્સ લખતા ગયા, કારણ કે વખતે કોરોનાના ટાઈમમાં બધી રેન્જ બંધ હતી. તો એ વખતે એવું થયું કે સરે એવું કીધું કે ભાઈ ખેલો શૂટિંગ નામનો એક પ્રોજેક્ટ, દિવેશ સરે પર્ટિક્યુલરલી કીધું કે ખેલો ઇન્ડિયાના પ્રોજેક્ટ તો છે જ ઘણા બધા, પણ શૂટિંગ ગેમ એવી છે કે જ્યારે પ્લેયર કોઈ જગ્યાએ જાય, મતલબ કોઈ તમે શોપ ઉપર જાઓ તો એક ક્રિકેટર જાય અને એક શૂટર જાય, એમાં ઘણો જમીન આસમાનનો ફરક પડી જતો હોય છે, બરોબર? ઘણા શૂટર્સ એવા પણ હોય છે કે જેમને આજુબાજુવાળા લોકો પણ પ્રોપરલી એક સારા લેવલ ઉપર પહોંચ્યા છતાં લોકો એમને નથી ઓળખતા કે ભાઈ આ શું કરે છે કે નહીં. જ્યારે કે ક્રિકેટમાં એક રણજી ટ્રોફી રમીને આવે છતાં પણ એ વ્યક્તિને માન સન્માન મળતું હોય છે. એટલે મેં અને દિવ્યેશ સરે એવું વિચાર્યું કે આપણે એક મેગેઝિન લોન્ચ કરીએ, બરોબર, કે જેમાં આપણા શૂટર્સના, જે અત્યારે આપણા એકેડેમીના દરેક શૂટર્સ છે એ લોકોના તમામ ફોટા એચડી ક્વોલિટીમાં પોસ્ટ સાથે મૂકીશું અને આને આપણે ઇન્ડિયા લેવલે અને ગુજરાત લેવલે આપણે એને સર્ક્યુલેટ કરીશું, હિન્દી અને ગુજરાતી લેંગ્વેજની અંદર. સ્ટાર્ટિંગ આપણે ગુજરાતી લેંગ્વેજથી કરીશું, એના રિસ્પોન્સ ઉપર આપણે હિન્દીમાં જવાના છીએ આગળ. હવે સર એવું થયું કે સમય વીતતો ગયો, સમય વીતતો ગયો, એક પછી એક, એક પછી એક પોઈન્ટ અમે લેતા જ ગયા એની અંદર, અને ત્યાં સિચ્યુએશન એવી આવી કે બધા પોઈન્ટ્સ લખાઈ ગયા, બધું બેસી પણ ગયું, શૂટર્સના ફોટોગ્રાફી પણ થઈ ગયા, પણ આનું જે ડિઝાઇનિંગનું જે વર્ક હતું કે ભાઈ આને ડિઝાઇન કોણ કરશે? આજે તમારા બધાની આગળ જે મેગેઝિન પડ્યું છે તમે તો જોતા જ હશો કે એક એટ્રેક્ટિવ ડિઝાઇન એની લાગે છે ફ્રન્ટ પેજથી લઈને એન્ડ પેજ સુધી. તો ડિઝાઇનિંગ માટે મારા સાળી જે રૂપલબા રાજપૂત જે બેંગ્લોર રહે છે, મેં એમને સૌથી પહેલા વાત કરી તો એમણે કીધું કે ભાઈ આનો કોઈ કોન્સેપ્ટ છે નહીં, આવું કોઈ મેગેઝિન બનેલું નથી, એમ તમે વાત કરી બધી વાત બરોબર, પણ આવું કંઈ છે નહીં. ક્રિકેટના મેગેઝિનો છે, આપણે ઇઝીલી આઈડિયા લઈ શકીએ, ફૂટબોલના લઈ શકીએ, આવું તમે કહો છો ને મગજમાં અમારે નથી ઉતરતું, એમ આ ગેમ પણ નથી ઉતરતી ને તમારી કોન્સેપ્ટ પણ નથી ઉતરતું, પણ અમે બનાવવા માટે આને રેડી છીએ, પણ આમ અમને આનો કોઈ આઈડિયા નથી, ટોટલી ગાઈડ તમારે કરવું પડશે આની વસ્તુ. તો અમે કીધું કે હા, રાઇટિંગ સેક્શન હું હેન્ડલ કરી લઈશ, ફોટોગ્રાફી અમારી સાથે હતી જ, દિવ્યેશ સર અને વિમલ સરનું ગાઈડન્સ પણ હતું. તો પછી જે મારા સાળી છે એમણે પછી મને કોન્ટેક્ટ ડાયરેક્ટલી કરાવ્યો. અહીંયા આપણા વચ્ચે ઉપસ્થિત છે જતીનભાઈ કાટેલિયા કરી. હું સ્પેશિયલી જતીનભાઈને thank you એટલા માટે કહીશ કે સર અમે જેટલી મહેનત કરી છે ને એના કરતાં પાંચ ગણી મહેનત એમને વધારે થઈ છે. આ મેગેઝિનની અંદર ઓછામાં ઓછા મારા ગણતરી પ્રમાણે પાંચથી સાત હજાર વાર એડિટિંગ થયેલું છે, પાંચથી સાત હજાર વાર એડિટિંગ, બરોબર, પાંચથી સાત હજાર વાર. આજે તમે કોઈ આઈટીનું વાર કરતા હો અને હું તમને એમ કહું ફોટો કે ભાઈ આ નથી બરોબર બેસતો, તમે કાઢી નાખો. એક વાર તમે કાઢશો, બે વાર કાઢશો, દસ વાર કાઢશો, પછી તમે ઇરિટેટ થઈ જશો કે ભાઈ આ શું તમે ચેન્જ કરાય જ કરો છો, કરાય જ કરો છો. આજે એ માણસ આપણા વચ્ચે ઉપસ્થિત છે. એમણે સર એક પણ વાર મને એવું નથી કીધું કે તમે પાંચથી સાત હજાર વાર એડિટિંગ કરાવો છો, અંદાજે આંકડો કહું છું, કદાચ એનાથી પણ વધારે હશે. તો સર આ બધું શું છે એમ તમે એક વખત એક ફિક્સ આપી દો એમ. તો સ્પેશિયલી thank you હું માનું છું જતીનભાઈ ગાડેલિયાનું કે જે એક એક્સ્ટ્રા ઓર્ડિનરી ડિઝાઇનર જેને કહેવાય અને એટ્રેક્ટિવ ડિઝાઇન કર્યું છે. બીજો આભાર હું ન્યૂઝપેપરના જે સમય સંદેશના અહીંયા છે રાજેશભાઈ છે, બરોબર, ધબકાર ન્યૂઝના છે, તમામ ન્યૂઝપેપરો જે અંદર હાજર છે એ લોકોનો પણ હું આભાર એટલા માટે માનું છું કે એ લોકોએ એક પણ પૈસો લીધા વગર અમારી ન્યૂઝ એક પણ સર આજ સુધી એ લોકો એવું નથી કીધું કે પૈસા આપો, જાહેરાત આપો, બરોબર. અમે કહીએ કે સર શૂટર્સની વસ્તુ છે તો એ લોકો કહે છે કે વાંધો નહીં, અમે છાપવા માટે તૈયાર છીએ. ઇવન રાજેશભાઈએ તો મને પર્ટિક્યુલરલી એવું કીધું હતું સમય સંદેશમાંથી કે તમારા ત્યાંથી જો નેશનલમાં કોઈ મેડલ આવે છે તમારા ત્યાંથી, તો હું ફ્રન્ટ પેજ આખું ફ્રીમાં છાપવા માટે તૈયાર છું એમ. સર મને એ વખતે બહુ જ એમ થયું કે ભાઈ ન્યૂઝપેપરવાળા આટલી હદે આપણને હેલ્પ કરતા હોય એ પણ સ્વાર્થ વગર એમ. બાકી જનરલી આપ જાણો છો કે પૈસા લીધા વગર અત્યારે ક્યાંય કોઈ વસ્તુ થતી નથી એમ. અને એમણે છેલ્લા બે વર્ષથી આપણી હાઇલાઇટેડ ન્યૂઝ એ લોકો સમય સંદેશમાં છાપે છે, ધબકાર ન્યૂઝ છે, અવધવાળા છે, જેટલા પણ ન્યૂઝપેપરોના લોગો આપણે લીધા છે એ લોકોનો સૌથી મોટો ફાળો છે કે આપણા શૂટર્સને આગળ લઈ ગયા. અને આમ ધીરે ધીરે કરતા સર મેગેઝિન તો બની ગયું, ડિઝાઇનિંગ બી બની ગઈ. પછી તમે મેગેઝિનના અંદર જોશો કે બધા જે અર્જુનસિંહ રાણા જે આજે આપણા વચ્ચે ઉપસ્થિત નથી, બે હજાર વીસની અંદર મારે એમનો અંગત સંબંધ છે, મારા મિત્ર તો ના કહી શકું મોટા છે એટલે, પણ અમારો સંબંધ સારો છે. મેં જ્યારે બે હજાર વીસમાં એમને વાત કરી તો એમણે મને કીધું કે ભાઈ શું છે અભિજીત, એમ કઈ બાબતનું છે એમ. મેં એમને જસ્ટ પાંચ મિનિટ જ એક્સપ્લેન કર્યું છે, પાંચ મિનિટથી મેં છઠ્ઠી મિનિટ નથી લીધી. અને એમણે મને કીધું હું તમને શુભકામના સંદેશ પાઠવવા માટે રેડી છું, બરોબર. મને હજી યાદ છે બે હજાર બાવીસ કે ત્રેવીસની અંદર જ્યારે અમે હર્ષ સંઘવી સરની ઓફિસે ગયા ત્યારે સંઘવી સરે મને સવાલ એવો પૂછ્યો હતો કે તમે મેગેઝિન તો બનાવો છો પણ તમને સપોર્ટમાં કોણ, તમે શુભકામના સંદેશ માંગો છો પણ તમને કોઈ આપ્યું છે કે નહીં, કયા બેઝ ઉપર તમે એક ગૃહમંત્રીનો અને સ્પોર્ટ્સ મિનિસ્ટરનો માંગો છો? ત્યારે મેં અર્જુનસિંહ રાણા સરનો ખાલી લેટર જ બતાવ્યો, સર આ લેટર છે. અને એમણે કોઈ પણ સવાલ પૂછ્યા વગર કે ભાઈ રાણા સરે જો તમને મદદ કરી જ છે તો હું ટોટલી તમને હેલ્પ કરવા માટે તૈયાર છું. અને આ જ હેલ્પ સીએમ સરના તરફથી પણ કરવામાં આવી. અમને સ્પેશિયલી એમણે ત્યાં બોલાવીને આખી વસ્તુ વિશે જાણકારી પ્રાપ્ત કરીને પછી અમને લેટર આપ્યો. જૂના જે સીએમ હતા, રૂપાણી સર હતા, નીતિનભાઈ પટેલ હતા, એ લોકોએ બી પર્સનલી એની જાણ લઈને લેટર આપેલા છે. ઇવન અંદર જેટલા પણ લેટરો છે બધાએ ટોટલી ઇન્ફોર્મેશન લઈને શુભકામના સંદેશ પાઠેલા છે, કારણ કે આ એક આખો નવો કોન્સેપ્ટ છે અને મને વિશ્વાસ છે કે આ કોન્સેપ્ટ સારો ચાલશે, કારણ કે જતીનભાઈએ જે રીતે ડિઝાઇન કરી છે એ એક્સ્ટ્રા ઓર્ડિનરી છે અને તમને લોકોને ગમશે જ તમે જ્યારે જોશો ત્યારે.
અને ઘણા બધા સ્ટ્રગલ પછી બે હજાર વીસથી લઈને આજે બે હજાર ચોવીસનો મે મહિનો કે જૂન મહિનો ચાલે છે સર, ત્રણ વર્ષનો હું સ્ટ્રગલિંગ પીરિયડ તો તમને વર્ણન નહીં કરી શકું એટલો બધો, પણ અતિશય સ્ટ્રગલ જે કહેવાય, બરોબર, એ સ્ટ્રગલ આની અંદર લાગી છે.
ડેવલપમેન્ટ માટે એમને એજ્યુકેશન હોય કે સ્પોર્ટ હોય, એની અંદર જરૂરિયાત જ્યાં પણ કંઈ ઊભી થતી હોય છે કોઈ પણ વસ્તુની, ત્યારે હર હંમેશા અમે એમાં પોઝિટિવ રીતે આગળ વધતા હોઈએ છીએ. એનું જ આજે આ પરિણામ છે કે વિવિધ કેટેગરીની અંદર ઘણા મેડલો આપણા જ વિદ્યાર્થીઓ જીતીને આવ્યા છે. ખાસ તો અભિનંદનને પાત્ર એ લોકો પણ છે, કારણ કે મારી સામે જે લોકો ઉપસ્થિત છે એમના વાલીઓ. આજે વાલીના સહયોગ વગર કોઈ પણ વિદ્યાર્થી કે વિદ્યાર્થીની આવા સ્પોર્ટ એકેડેમીની અંદર પાર્ટ નથી લઈ શકતા, કારણ કે એની અંદર ઘણી રૂઢિચુસ્તતાના કારણે વાલીઓ એમના બાળકોને આવી સ્પોર્ટ એકેડેમીની અંદર મોકલતા નથી હોતા. પરંતુ જે એમની પહેલ કરી છે, આ પહેલના કારણે ખૂબ સારું રિઝલ્ટ આજે આ એકેડેમીના માધ્યમથી આપણે પ્રાપ્ત કરી શક્યા છીએ.